ડીએસપી બન્યાના 10 વર્ષ પછી મહાકુંભ પહોંચી, જ્યાં છૂટાછેડા લીધેલો પતિ ભીખ માંગતો હતો. છેવટે આ ઘટના પાછળનું રહસ્ય શું છે? તમે અંત સુધી વીડિયો જોઈને આ સમજી શકશો. આની શરૂઆત થાય છે બિહારના એક નાનકડા ગામમાંથી, જ્યાં એક ગરીબ મધ્યમ વર્ગના પરિવારની એક છોકરી સંગીતા રહેતી હતી. તેના ફક્ત 12 વર્ષની ઉંમરે લગ્ન કરાવી નાખ્યા હતા. તેના બાળ લગ્ન થયા હતા, કારણ કે આજે પણ બિહારના ઘણા ગામોમાં બાળ લગ્નની પરંપરા ચાલુ છે. એવું કહેવામાં આવે છે કે જે લોકો એકબીજાને સારી રીતે ઓળખે છે, જેમનું વર્ષોથી સંબંધ છે, એ તેમના બાળકોના કમ ઉંમરે લગ્ન કરી નાખે છે. જ્યારે તેઓ મોટા થાય છે ત્યારે તેઓને ફરીથી લગ્નમાં બાંધી દે છે. એ જ રીતે સંગીતાના પણ 12 વર્ષની ઉંમરે લગ્ન કરાવી નાખ્યા હતા. તે ભલે પોતાના ઘરે રહેતી હતી, પરંતુ 18 વર્ષની ઉંમરે તેને તેના સાસરે જવાનું હતું. ન તો તે પોતાની પસંદનો કોઈ છોકરો પસંદ કરી શકતી હતી કે ન તો તે કોઈ મોટું સપનું જોઈ શકતી હતી જેથી કંઈક કરી શકે. પણ સંગીતા અભ્યાસમાં ઘણી સારી હતી. બાળપણમાં તેને તમામ પરીક્ષાઓમાં ખૂબ સારા માર્ક્સ મેળવ્યા હતા. આ કારણોસર સારા શિક્ષકો પણ કહેતા હતા, આ છોકરી મોટી થઈને કંઈક મોટું કરીને બતાવશે. પરંતુ બિહારના તે નાના ગામના લોકોની વિચારસરણી પણ ખૂબ જ સાંકડી હતી. તેઓ છોકરીઓને વધુ ભણવા દેતા ન હતા. તે હંમેશા છઠ્ઠા સાતમા સુધી તેમને ભણાવીને ઘરકામના કામોમાં શીખડાવી દેતા, કારણ કે તેમની આ માનસિકતા હતી કે છોકરીઓ વાંચીને શું કરશે? તેઓને આગળ તેમના પતિનું ઘર જ સંભાળવાનું છે, તો પછી તેમને ભણવાનો શું અર્થ છે? આ વિચાર સંગીતાના માતા પિતાનો પણ હતો. સંગીતાના પિતા એક ગરીબ વ્યક્તિ હતા, જેને તેના જૂના મિત્રના પુત્ર સાથે સંગીતાના લગ્ન કરાવ્યા હતા. તે હંમેશા તેને કહેતા હતા કે તું પરિણીત છો, તારે 18 વર્ષની ઉંમરે તારા સાસરે જવાનું છે, ત્યાં સુધી તારી જિંદગી આ ઘરમાં જીવી લો અને કોઈ મોટું સપનું જોવાની જરૂર નથી, તારે ફક્ત ઘરના કામો જ શીખવાના છે. પરંતુ જેમ જેમ સંગીતા મોટી થઈ રહી હતી, તેના મગજમાં બદલાતા સમયને લીધે ઘણી વિચારસરણી બદલાઈ રહી હતી, કારણ કે તે અભ્યાસમાં ખૂબ જ સારી હતી. હંમેશા તેના શિક્ષક તેને કહેતા હતા કે તેને જીવનમાં કંઈક કરવું જોઈએ, મોટી અધિકારી બનવું જોઈએ. ઘણી વખત તે તેના માતા પિતાને કહેવા માંગતી હતી કે તે સિનિયર ઓફિસર બનવા માંગે છે, શહેરમાં જઈને અભ્યાસ કરવા માંગે છે. તેની અંદર ઉત્સાહિત હતી કે તે કંઈક કરવા માંગે છે, પરંતુ તેનામાં આ બધું કહેવાની હિંમત ન હતી, કારણ કે ગામના લોકો આ બાબતમાં ખૂબ જ કઠોર હોય છે, તેમજ પંચાયત વગર કોઈ નિર્ણય લેવામાં આવતો ન હતો. તેથી સંગીતાએ પોતાની ખુશીને પોતાની અંદર દબાવી દીધી અને તેના સપનાને ચકનાચૂર કરી દીધા. જ્યારે તે 17 વર્ષની થઈ ત્યારે માત્ર એક વર્ષ બાકી હતું તેના સાસરે જવામાં, પરંતુ તેના જીવનમાં કંઈક સારું થયું જેને તેને આશા મળી કે ચોક્કસપણે જીવનમાં કંઈક કરી શકશે. 12 વર્ષની ઉંમરે સંગીતાના જે છોકરા સાથે બાળ લગ્ન થયા હતા તેનું નામ રમેશ હતું અને તે સરકારી શાળામાં નોકરી કરતો હતો. તે બંને એકબીજા સાથે વાત કરી અને સંગીતાએ રમેશને કહ્યું કે તે આગળ ભણવા માંગે છે. તેને પૂછ્યું, શું તમે મને ભણવા દેશો? કારણ કે મારા માતા પિતા નથી ઈચ્છતા કે હું આગળ અભ્યાસ કરું. તેઓ માને છે કે હું ઘરે રહીને ઘર સંભાળું, પણ હું મોટી ઓફિસર બનવા માંગુ છું. હું તમારું અને માતા પિતાનું નામ રોશન કરવા માંગુ છું. ત્યારે રમેશે વિચાર્યું કે હું અત્યારે હા કહી દઉં, પછી જોવાઈ જશે. ત્યારે રમેશે સંમતિ આપતા કહ્યું, તું એકવાર મારા ઘરે તો આવ, આપણે બધું સંભાળી લેશું. હવે જ્યારે સંગીતા 18 વર્ષની થઈ ત્યારે તે એકવાર પછી ખૂબ જ ધામે ધૂમેથી લગ્ન કરાવીને તેને તેના સાસરે મોકલી દેવામાં આવી. તે પછી તે પોતાના સાસુ સસરાનું ધ્યાન રાખવા લાગી અને તે પરિવારની તમામ જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવી રહી હતી, કારણ કે તેના પરિવારના સભ્યોએ તેને સારા સંસ્કાર આપ્યા હતા અને તેને ઘરના કામમાં પણ કુશળ બનાવીને મોકલી હતી. પણ જેમ જેમ દિવસો વીતતા ગયા, સંગીતાની અંદર કંઈક કરવાની ઈચ્છા જાગી રહી હતી. તે માત્ર ઘરમાં રહીને પોતાનું જીવન જીવવા માંગતી ન હતી, તે કંઈક મોટી થવા માંગતી હતી. તેને એક દિવસ ફરીથી રમેશ સાથે વાત કરી, શું હું હવે અભ્યાસ કરી શકું છું? પરંતુ રમેશ તેના વાતથી ફરી ગયો. તેને કહ્યું, આપણા ઘરમાં કોઈ વસ્તુની કમી નથી, ઘણા પૈસા છે, જમીન મિલકત છે. તું ઘરે આરામ કર અને મારા માતા પિતાની સેવા કર. સંગીતાએ કહ્યું, લગ્ન પહેલાં તમે મને મોટા વચનો આપ્યા હતા. આ બાબતે તે બંને વચ્ચે ચર્ચા થવા લાગી અને આ ચર્ચા મોટી લડતમાં ફેરવાઈ ગઈ. આ ઘટના પછી તે બંનેના ઘણીવાર વિચારો મળતા ન હતા અને તેઓ એકબીજાની નજીક પણ આવી શકતા ન હતા. આ અંતર ધીમે ધીમે વધતો ગયો અને હવે પરિસ્થિતિ એવી આવી ગઈ હતી કે મુકેશ સંગીતા પર હાથ ઉપાડતો હતો અને તેના માતા પિતા સામે તેનું અપમાન પણ કરતો. પરંતુ સંગીતાના પાછળ હટવાની નહોતી અને તે કંઈક મોટું કરવા માંગતી હતી અને તે જાણતી હતી કે તે કંઈક કરી શકે છે, પરંતુ તેને આ સમાજના બંધનમાંથી મુક્ત થવું પડશે. મુકેશ રોજ ખેતરમાં કામ કરીને આવતો અને રાત્રે સંગીતા પર તેનો બધો બોજનો ગુસ્સો કાઢી લેતો. સ્થિતિ ધીમે ધીમે વધતી જતી હતી અને હવે સમય આવી ગયો હતો એક મહત્વનો નિર્ણય લેવાનો. હવે સંગીતાએ જે કર્યું તે સાંભળીને તમે પણ ચોંકી જશો, પરંતુ તમને તેના પર ગર્વ પણ થશે, કારણ કે માત્ર એક મજબૂત અને આત્મવિશ્વાસુ મહિલા જ આવો નિર્ણય લઈ શકે છે જે ખરેખર પોતાના સપનાની ચિંતા કરે છે. તે નાનકડા ગામમાંથી નીકળીને આટલો મોટો ઇતિહાસ રચ્યો. આ કહાની ખરેખર દરેક માટે પ્રેરણા બની. આગળ તમને વિડીયો જોઈને જાણ થશે, તેથી જ વિડીયોના અંત સુધી રહો. જો તમને સંગીતાની હિંમત ગમે છે તો તેની હિંમતને સલામ કરવાનું તો બને છે. રાત્રે સંગીતાએ એક પત્ર લખ્યો, જેમાં તેને તેના પતિને કહ્યું, ભલે મારા તમારી સાથે 12 વર્ષની ઉંમરે લગ્ન થઈ ગયા હતા, પરંતુ મારા સપનાઓ ત્યારથી લઈને આજ સુધી જીવંત છે. હું નાનપણથી જ મોટી ઓફિસર બનવા માંગતી હતી, પરંતુ મારા માતા પિતાને કહી શકી નહીં. મેં તમારામાં એક મિત્ર જોયો અને તમને મારો પોતાના સમજીને મેં તમને મારા સપનાની વાત કહી. તે સમયે તમે મને સાથ આપ્યો ત્યારે મને લાગ્યું કે મને એક સારો જીવનસાથી મળ્યો છે, પણ સમય સાથે તમે મને પણ દગો આપ્યો કે હવે મને આ દુનિયામાં કોઈ પર વિશ્વાસ નથી. હવે હું મારા દમ પર કંઈક મોટું કરવા માંગુ છું, તેથી જ હું આ ઘર છોડીને જાઉં છું અને મને શોધવાનો પ્રયાસ કરતા નહીં. હું એક દિવસ એક મહાન અધિકારી બનીને પાછી આવીશ. જો તમે મારી રાહ જોઈ શકો તો કરજો. એમ પણ તમે મારું ખૂબ અપમાન કર્યું છે, પરંતુ એક પત્ની હોવાને કારણે હું હંમેશા તમારા માટે સલામતીની પ્રાર્થના કરું છું. આ નોંધ લખ્યા પછી સંગીતાએ કોઈને પણ કહ્યા વિના શાંતિથી ઘર છોડીને ચાલી ગઈ. સંગીતા દિલ્હી જવા રવાના થઈ ગઈ, કારણ કે જો તેને ક્યાંયથી ખબર પડી કે જો મોટી અધિકારી બનવું હોય તો સૌપ્રથમ તમારે કોઈપણ પ્રકારની થોડી ડિગ્રી લેવી પડશે અને યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરવી પડશે. આ રીતે તે ડીએસપી જેવા મોટા અધિકારી બની શકે છે. હવે કોઈ પણ સંજોગોમાં સંગીતા પાછળ ફરીને જોઈ શકે નહીં, કારણ કે તે તેના પરિવારને છોડીને આવી હતી. અહીંથી નિષ્ફળ થઈને ફરવું ખૂબ જ અપમાનજનક હતું. તેથી કોઈ પણ સંજોગોમાં તેને જીવનમાં કંઈક કરીને બતાવવાનું હતું. જ્યારે તે દિલ્હી પહોંચી ત્યારે તેને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કારણ કે બધું તેની વિચારસરણીની વિરુદ્ધ હતું. તેને લાગ્યું કે તે ત્યાં જશે અને બધું સંભાળશે, પરંતુ ત્યાં ઘણા વર્ષોથી ઘણા વિદ્યાર્થીઓ યુપીએસસીની તૈયારી કરી રહ્યા હતા. ત્યારથી પ્રથમ તેને બીએ કરવા માટે ખાનગી ફોર્મ ભર્યું અને બીએ કરવા લાગી. આ પછી 3 વર્ષનું ગ્રેજ્યુએશન પૂરું કર્યા બાદ તેને જાતે જ યુપીએસસીનો અભ્યાસ શરૂ કર્યો, પરંતુ જો તેને સિલેક્શન મેળવવું હોય તો તેને કોઈ મોટી કોચિંગમાં જોડાવવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ હતું. સમસ્યા હતી તો પૈસાની, કારણ કે તેની પાસે બિલકુલ પૈસા નહોતા. તે એક ઘરમાં નોકરાણી તરીકે કામ કરવા લાગી. તેને સવારે અને સાંજે 4થી 5 ઘરમાં કામ કરવાનું જવાનું હતું, જેથી 10,000થી 15,000 મહિનાનો પગાર મળતો હતો. આ પૈસા સાથે તે તેની યુપીએસસીની તૈયારી કરી રહી હતી. તેને કોચિંગ સંસ્થામાં પ્રવેશ મેળવ્યો. તે સવારે અને રાત કામમાં વ્યસ્ત રહેતી હતી અને આખો દિવસ અભ્યાસ કરતી, કારણ કે તેને ચોક્કસપણે તે મેળવશે. હવે તેને બીએની ડિગ્રી મેળવવી હતી, પરંતુ યુપીએસસીની પરીક્ષા તેના માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થવાની હતી, કારણ કે તે નાના ગામના મધ્યમ વર્ગના પરિવારની છોકરી હતી. જોકે કોચિંગ સંસ્થાએ તેમને ખૂબ સારી રીતે શિક્ષિત કરી. તેને રાત-દિવસ એક કરીને સખત મહેનત કરી. તે ઘણા દિવસો સુધી સૂઈ શકી નહીં. તેણે ઘણા દિવસો સુધી કંઈ ખાધું નહીં. તેની અંદર યુપીએસસીની પરીક્ષા વિશે એક અલગ જ લગન હતી, તેમ છતાં તેની પસંદગી પ્રથમ વર્ષમાં થઈ શકી નહીં. આ જોઈને સંગીતા ખૂબ જ દુઃખી થઈ, કારણ કે તેના માતા-પિતા અને પતિના ડરામણા વિચારો તેના મગજમાં આવી રહ્યા હતા. તે જ સમયે એક છોકરી સંગીતા પાસે આવી અને તેને સાંત્વના આપતા કહ્યું, પ્રથમ પ્રયાસમાં તું ખૂબ સારા નંબર લાવી છો, તો તારે ગભરાવું જોઈએ નહીં. તે યુવતીએ તેને સમજાવ્યું કે યુપીએસસી જેવી પરીક્ષામાં નિષ્ફળતા સામાન્ય છે અને જેઓ સફળતાની ઊંચાઈએ પહોંચે છે તે પણ ઘણી વખત નિષ્ફળ જાય છે. તેણે સંગીતાને તેના ધ્યેય તરફ જિદ્દી રહેવા અને તૈયારીઓમાં પાછી આવવા માટે પ્રોત્સાહિત કરી. જો તું આવતા વર્ષે ફરીથી સખત પ્રયાસ કરીશ તો તે શક્ય બની શકે છે. તું યુપીએસસી પાસ કરી લે. હું છેલ્લા 4 વર્ષથી તૈયારી કરી રહી છું. તેમ છતાં હજુ પણ હું તારા સ્તર સુધી પહોંચી નથી. જ્યારે તું એક વર્ષમાં આટલી સારી રીતે કરી લીધું, તો આવતા વર્ષે તું ચોક્કસપણે ક્લિયર કરી લઈશ. આ શબ્દો સાંભળીને સંગીતામાં હિંમત આવી ગઈ. તેની અંદર ફરી એક ચિનગારી ઊભી થઈ અને તેને વિચાર્યું કે હવે ઘરે જવાનો કોઈ અર્થ નથી. હવે સમય આવી ગયો છે એ વચનને પૂરું કરવાનું જે તેના પતિને આપ્યું હતું કે તે ડીએસપી ઓફિસર બનીને ઘરે આવશે. સંગીતાએ ફરી એકવાર હિંમત ભેગી કરી. સવાર-સાંજ લોકોના ઘરોમાં કામ કર્યું. દિવસે તે તેના યુપીએસસીની તૈયારી કરતી. દિવસ-રાત એક કરીને અભ્યાસ કર્યો અને આવતા વર્ષે ફરી એકવાર યુપીએસસીની પરીક્ષા આપી. કહેવાય છે ને કે આપણને આપણું નસીબ કેટલું પણ રડાવે, પરંતુ આપણા સાચા સમર્પણ અને હિંમતની સામે બદનસીબ પણ બદલાઈ જાય છે. અને આ વખતે સંગીતા સાથે આવું જ થયું. યુપીએસસીની પરીક્ષામાં તેને આખા દેશમાં ખૂબ સારો રેન્ક મેળવ્યો. આ જ રેન્કના આધારે તેમને ડીએસપીનું પદ સોંપવામાં આવ્યું, જે તેમના માટે એક મોટું સપનું હતું. આ પદ મળ્યા બાદ તેને એક કાર આપવામાં આવી, સરકારી આવાસ મળ્યું. હવે તેનામાં વધુ હિંમત આવી ગઈ હતી, કારણ કે તેનું બાળપણનું સપનું પૂરું થઈ ગયું હતું. હવે સમય હતો પોતાના જીવનને નવી દિશા આપવાનો અને એ બધાને બતાવવું કે જો ઈરાદા મજબૂત હોય તો કોઈ પણ ધ્યેય પ્રાપ્ત કરી શકાય છે. તેને તેના પતિને આપેલું વચન પૂરું કરવા સંગીતા તેના સાસરે પહોંચી ત્યારે તેના દરવાજા પર તાળું હતું. તેને નજીકના લોકોને પૂછ્યું કે રમેશ અને તેનો પરિવાર ક્યાં ગયો છે? કેટલાક લોકોએ જણાવ્યું કે તે અચાનક ઘર ખાલી કરીને ક્યાંક ચાલ્યા ગયા છે. તેના જીવનમાં કેટલીક મોટી મુસીબત આવી હતી, પરંતુ સત્ય કોઈને ખબર ન પડી. ત્યારબાદ સંગીતા તેના ગામમાં ગઈ, જ્યાં ગામની નીલમ પ્રથમ મહિલા ડીએસપી અધિકારી માટે ખૂબ જ આદર અને ગર્વ સાથે સ્વાગત અને આદર કરવામાં આવ્યું. ગામલોકોની નાની વિચારસરણીમાં મોટો ફેરફાર આવ્યો, કારણ કે તેઓએ જોયું કે ગામમાં જ્યાં છોકરીઓને છઠ્ઠા સાતમા પછી અભ્યાસ કરવાની મંજૂરી નથી, તે જ ગામની એક પુત્રીએ આટલું મોટું સ્થાન પ્રાપ્ત કર્યું. તે આખું ગામ, તેના માતા-પિતા અને ખાસ કરીને સંગીતા માટે ગૌરવની બાબત હતી. તેમના માતા-પિતાને પણ તેમની જૂની વિચારસરણી અને પોતાની હરકતો માટે ઘણો પસ્તાવો થયો. તેને તેની દીકરીની અંદર છુપાયેલા અધિકારીને ક્યારેય ઓળખી જ નહીં. તેના સમગ્ર વિચારો માત્ર લગ્ન પૂરતા જ સીમિત રહ્યા. પણ આજે લગ્નનો પ્રશ્ન પાછળ રહી ગયો હતો. હવે સવાલ ઉઠી રહ્યો હતો કે ડીએસપી મેડમના પતિ રમેશ ક્યાં હતા? કારણ કે તેમના ઘરને તાળું હતું. આ રહસ્ય આવનારા સમયમાં બહાર આવવાનું હતું. આ દરમિયાન પ્રયાગરાજમાં 14 જાન્યુઆરી 2025થી મહાકુંભની ઉજવણી શરૂ થવાની હતી. લાખો ભક્તો સંગમમાં સ્નાન કરવા માટે આવી રહ્યા હતા. અંદાજિત 10 કરોડ લોકો પ્રયાગરાજ પહોંચવાના હતા. હવે આટલી મોટી અને અણધારી ભીડને નિયંત્રિત કરવા માટે ઉત્તર પ્રદેશ સરકારે દેશના કુશળ અને પ્રમાણિક પોલીસ અધિકારીઓને સલામતી માટે બોલાવવામાં આવ્યા હતા. આ સમયે ઘણી રાજ્ય એઆઈ તકનીકોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેથી ભીડ પર નજર રાખી શકાય અને સલામતી સુનિશ્ચિત કરી શકાય. અલગ અલગ રાજ્યમાંથી નિષ્ણાત અધિકારીઓ અને કર્મચારીઓને બોલાવવામાં આવ્યા હતા. સંગીતા, જે તેના ક્ષેત્રમાં લાંબા સમયથી પ્રમાણિક અને ઉત્તમ કાર્ય માટે જાણીતી હતી, તેમને મહાકુંભમાં ફરજ માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમનું કાર્ય ફક્ત તમામ પોલીસકર્મીઓની ભીડને નિયંત્રિત કરવા, સુરક્ષા કરવાની પણ તેની જવાબદારી હતી. સંગીતાના મનમાં સનાતન ધર્મ અને પરંપરાઓમાં ઊંડો વિશ્વાસ હતો. તેથી જ્યારે તેને પ્રયાગરાજ મહાકુંભમાં ફરજ માટે બોલાવવામાં આવી ત્યારે તે ખૂબ જ ઉત્સાહિત હતી. પરંતુ તેને ખ્યાલ નહોતો કે આ મહાકુંભ દરમિયાન તેના જીવનની સૌથી મોટી ઘટના બનવાની છે. આ ઘટનાએ માત્ર સંગીતાના જીવનને જ નહીં, પરંતુ તેની આસપાસના લોકોના જીવનને પણ સંપૂર્ણપણે બદલવાની હતી. આગળ તમને ખબર પડશે કે જ્યારે સંગીતા મહાકુંભમાં પહોંચી ત્યારે તે પોતાની ઓફિસમાં ડીએસપી તરીકે બેસીને પૂરી નિષ્ઠાથી પોતાની ફરજ બજાવી રહી હતી. પરંતુ તે માત્ર બેસીને આદેશ આપવામાં માનતી નહોતી. પોતાની જવાબદારીને વધુ નજીકથી સમજવા અને જોવા માટે તેમણે તેમની સાથે પોલીસ ટુકડી લીધી અને કુંભ મેળાની મુલાકાત લેવા નીકળી ગઈ. સંગીતા પોતે તે જોવા માંગતી હતી કે શું લોકો વ્યવસ્થા તોડી રહ્યા નથી ને? ગંગા નદીને પ્રદૂષિત કરી રહ્યા નથી ને? અથવા કોઈપણ વિરોધી તત્વો મેળામાં અશાંતિ ફેલાવવાનો પ્રયાસ તો કરી રહ્યા નથી ને?
તે પોતાની આંખોથી બધું જોવા માંગતી હતી. આ દરમિયાન તેની અચાનક એક વ્યક્તિ પર નજર પડી, જેની હાલત અત્યંત દયનીય હતી. તેના કપડાં ફાટી ગયા હતા, તેનો ચહેરો ગંદો અને ખરાબ હતો અને તે લોકો પાસેથી ભીખ માંગતો હતો. પહેલાં તો સંગીતાએ એ વ્યક્તિ પર બહુ ધ્યાન ન આપ્યું, પણ જ્યારે તેની નજર તેના હાથ પરના નામ પર પડી ત્યારે તે ચોંકી ગઈ. ખરેખર એ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ સંગીતાનો પતિ રમેશ હતો. પણ સૌથી મોટો સવાલ એ હતો, રમેશ જે એક સમયે તેનો જીવનસાથી હતો, આજે તે આવી હાલતમાં શા માટે હતો અને મહાકુંભમાં શા માટે ભીખ માંગી રહ્યો હતો? સંગીતા તરત જ રમેશ પાસે ગઈ અને જ્યારે રમેશે સંગીતાને ડીએસપીના કપડામાં જોઈ, તેના હોશ ઉડી ગયા. તેની આંખોમાં શરમ અને અફસોસના આંસુ હતા અને તે ગભરાટથી ધ્રૂજવા લાગ્યો અને તેની પરિસ્થિતિ વધુ દયનીય દેખાવા લાગી. તે પહેલાં જમીન પર બેઠો હતો, પણ પછી પોતાની જાતને નિયંત્રિત કરીને ઊભો થયો. સંગીતાની સામે જોઈને રમેશની આંખોમાં ખુશી અને પસ્તાવાના આંસુ આવી ગયા. તેને કહ્યું, "તું મારી સંગીતા છો. તે જે કહ્યું હતું એને સાચું કરીને બતાવ્યું. મને તારા પર ગર્વ છે." આ કહેતી વખતે તેણે સંગીતાનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસકર્મીઓએ તેને પાગલ સમજીને ધક્કો મારીને પાડી નાખ્યો. સંગીતાએ તરત જ તેમને અટકાવ્યા અને કહ્યું, "ઊભા રહો, આ મારા પતિ છે. હું છેલ્લા ઘણા વર્ષોથી શોધી રહી છું. ભલે તેઓએ મને તેમના મનમાં છૂટાછેડા લઈ લીધા હોય, પરંતુ જ્યારે હું તેમને છોડીને ગઈ ત્યારથી હું તલાકશુદા છું એવું અનુભવું છું. આ હોવા છતાં હું તેમને ક્યારેય ભૂલી શકી નહીં, કારણ કે મેં તેમને વચન આપ્યું હતું કે હું ચોક્કસપણે એક દિવસ ડીએસપી તરીકે પાછી ફરીશ. પરંતુ મેં મારા સપનામાં ક્યારેય વિચાર્યું ન હતું કે મને મારા પતિ મહાકુંભમાં ભિખારી તરીકે જોવા મળશે." આ સાંભળીને ત્યાં ઊભા રહેલા બધા પોલીસકર્મીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ વિશ્વાસ કરી શકતા ન હતા. તેઓને આ પરિસ્થિતિમાં તેના ડીએસપી મેડમના પતિ આટલા વર્ષો પછી મળશે. આ નજારો ખરેખર ઉત્સાહી અને આઘાતજનક હતો. સંગીતાએ રમેશને પ્રશ્ન કર્યો, "આખરે તમારી સ્થિતિ આવી કેમ થઈ ગઈ? આપણું કુટુંબ શા માટે તૂટી ગયું? બધું બરબાદ કેમ થઈ ગયું?" રમેશે માથું નમાવીને સત્ય કહેવાનું શરૂ કર્યું, "મેં સૌથી પહેલાં તને આપેલું વચન તોડ્યું. તારી સાથે ઝઘડો અને અત્યાચાર મારી ટેવ બની ગઈ. તું મારા પરિવારને ધ્યાન રાખતી હતી. સુખ અને સારા નસીબનું વાતાવરણ બનાવ્યું હતું. રમેશે ભાવનાત્મક રીતે કહ્યું, "તું અમારા ઘરની લક્ષ્મી હતી. તારા રહેવાથી અમારું કુટુંબ એકજૂટ હતું અને ઘરમાં સંપત્તિ અને ખુશી અને શાંતિ હતી. પરંતુ જ્યારે મેં મારા ગુસ્સા અને અહંકારમાં તને ત્રાસ આપવાનું શરૂ કર્યું, જ્યારે તારા પર હાથ ઉપાડ્યો, ત્યારથી અમારી ખુશી ચાલી ગઈ. તું જ્યારે તે પત્ર લખીને મારા ઘરેથી ચાલી ગઈ ત્યારથી અમારા જીવનમાં અંધકાર આવી ગયો. મેં તને શોધવાનો સખત પ્રયાસ કર્યો, પરંતુ મને ક્યાંય મળી નહીં. તારા ગયા પછી એવું લાગ્યું કે જાણે લક્ષ્મી અમારા ઘરથી ચાલ્યા ગયા હોય, અમારું નસીબ અમારી પાસેથી છીનવી લેવામાં આવ્યું હોય. તારા ગયા પછી મારા માતા-પિતા એક ભયંકર અકસ્માતમાં મૃત્યુ પામ્યા. હું ઘરે એકલો પડી ગયો. આ એકલતાએ અને દુઃખે મને અંદરથી તોડી નાખ્યો. હતાશામાં આવીને મેં નશાની લત લગાવી અને પાગલ થઈને મેં તે બધું ગુમાવ્યું જે આપણું હતું. ધીરે ધીરે મેં મારી બધી જમીન વેચી નાખી. કર્જ એટલો વધી ગયો કે મારે મારું ઘર પણ વેચવું પડ્યું. રમેશે પોતાની વાત ચાલુ રાખતા કહ્યું, હું રસ્તામાં આવી ગયો. મારી સ્થિતિ ધીરે ધીરે વધુ ખરાબ થઈ ગઈ. ભૂખ, લાચાર, એકલતાએ મને તોડી નાખ્યો. મારી પાસે ન તો ઘર હતું અને ન તો પૈસા. છેવટે મેં ભીખ માંગવાનું શરૂ કર્યું. સમય જતાં લોકોએ મને ભિખારી કહેવાનું શરૂ કર્યું અને ત્યારથી મને મારી વાસ્તવિક સ્થિતિનો અહેસાસ થયો. આજે હું આ મહાકુંભ એટલા માટે આવ્યો છું કારણ કે લાખો ભક્તો અહીં આવી રહ્યા હતા. મેં વિચાર્યું કે હું સંગમમાં સ્નાન કરીશ જેથી હું મારા પાપોથી છુટકારો મેળવી શકું. મેં તારી સાથે જે કર્યું તેનો પસ્તાવો કરી શકું. અને અહીં પણ હું ફક્ત ભીખ માંગુ છું. સંગીતા, તારી સામે આજે હું ખૂબ નાનો અનુભવું છું. તે જે સપનું જોયું હતું તે પૂર્ણ કર્યું છે. તું ખૂબ મોટી થઈ ગઈ છો અને મારી ભૂલોને કારણે હું બરબાદ થઈ ગયો છું. મારી બધી ભૂલો માટે મને માફ કરો. રમેશની વાત સાંભળીને સંગીતાના હૃદયમાં હલચલ થઈ ગઈ. તેના પતિ પર દયા આવી. તેની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે રમેશની સત્યતાએ તેને પણ ચોંકાવી નાખી, પણ તેને ક્યાંક તેની ભૂલનો અહેસાસ કરાવ્યો. સંગીતાએ વિચાર્યું અને કહ્યું કે તે કાર્યો પર આધારિત છે. રમેશે તેની આંખોમાં અફસોસના આંસુ હતા. તે સંપૂર્ણપણે તૂટી ગયો હતો, પરંતુ સંગીતાના શબ્દોએ તેને ફરીથી જીવવાની આશા હતી. તેણે તેની ભૂલો સ્વીકાર કરી અને કહ્યું, હવે તે નવી શરૂઆત કરશે. સંગીતાએ તેનો હાથ તેના હાથમાં લીધો અને કહ્યું, જો તમે સાચા હૃદયથી પરિવર્તન લાવવાનો પ્રયાસ કરશો તો તમને જીવનમાં ફરીથી જીવવાનો મોકો મળશે. આપણે મનુષ્ય છીએ, આપણાથી ભૂલો થાય છે, પરંતુ આપણે તે જ ભૂલોથી કંઈક સારું શીખવાનો પ્રયત્ન કરવો જોઈએ. સંગીતાએ હંમેશા પોતાના દિલનું સાંભળ્યું અને મુશ્કેલીઓનો સામનો કર્યો. તેણે એ ક્યારેય વિચાર્યું નહીં કે સમાજ શું કહેશે અથવા લોકોનો અભિપ્રાય શું હશે. તેણે તેની મહેનત અને સંકલ્પથી આ સાબિત કર્યું કે ઈરાદો મજબૂત હોય તો કોઈ પણ મુશ્કેલ માર્ગ સરળ બની શકે છે. તેણે ફક્ત તેના જીવનના લક્ષ્યો જ નહીં, પણ તેના પતિને પણ સાચા માર્ગે લાવવામાં મદદ કરી. તે જાણતી હતી કે કુટુંબનો સાથ અને સમર્પણ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેના પતિની પરિસ્થિતિમાં સુધારો લાવવા અને તેને નવી શરૂઆત આપવાનો નિર્ણય સંગીતાએ પૂર્ણ નિષ્ઠાથી લીધો. ધીરે ધીરે તેનું જીવન ફરીથી સામાન્ય બન્યું. લોકો જોતા હતા કે એક મહિલાએ તેની મહેનત અને વિશ્વાસથી તેનો પતિ અને પરિવારને નિર્માણ કર્યા ને સંગીતાનો આ સંદેશ દરેકને પ્રેરણા આપે છે કે જીવનની પરિસ્થિતિ ગમે તે હોય, જો આપણે પોતાના અને સંઘર્ષમાં વિશ્વાસ કરીએ તો આપણે કોઈ પણ ઊંચાઈ સુધી પહોંચી શકીએ છીએ. તેને એ પણ સાબિત કર્યું કે જો સમાજ અને કુટુંબનો સહારો છે તો કોઈ પણ લડાઈ એકલી લડાઈ શકાતી નથી. આપણે બધાએ આપણા સપના તરફ આગળ વધવા અને કોઈ પણ પરિસ્થિતિમાં આપણી ફરજો નિભાવવાની પ્રેરણા લેવી જોઈએ. છોકરી હોય કે છોકરો, તેને તેની લડાઈ લડવી જોઈએ. મિત્રો, આ વિડીયો સંદેશની સંપૂર્ણ વાર્તા પર આધારિત છે. વાર્તા આપણને મહત્વપૂર્ણ શિક્ષણ આપે છે કે આપણે જીવનથી ક્યારેય હિંમત ન હારવી જોઈએ અને કોઈ પણ પડકારનો સામનો કરવા માટે આપણી સખત મહેનત અને ઈરાદાને મજબૂત રાખવા જોઈએ. સાથે આ કહાની કુટુંબનું મહત્વ પણ દર્શાવે છે અને અમને શીખવે છે કે યોગ્ય દિશામાં વિચારી આપણે આપણા જીવનને વધુ સારું બનાવી શકીએ છીએ. અમારો ઉદ્દેશ્ય કોઈને નાખુશ બનાવવાનો નથી, ના કોઈની લાગણીઓને નુકસાન પહોંચાડવાનું. અમે ફક્ત તમને જાગૃત અને ચેતવણી આપવા માટે આ વાર્તા કહીએ છીએ, જેથી તમે આ પ્રેરણાદાયી વાર્તાઓમાંથી કંઈક શીખી શકો અને સમાજમાં સકારાત્મક પરિવર્તનનો ભાગ બની શકો. મિત્રો, આ વાર્તા કોઈ સરળ વાર્તા નથી. આ એક વાસ્તવિક ઘટના પર આધારિત છે અને અમે તેને ફક્ત નામ અને સ્થાન બદલીને રજૂ કરી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ સ્ટોરી કેવી લાગી.